જય શ્રી કૃષ્ણ. આપણા વડવાઓ કહેતા કે બાંધી મુઠ્ઠી લાખની અને ખુલી ગઈ તો ખાખની. તો આ કહેવત આધારિત આજે તમને બે પોઈન્ટ બતાવીશ. એક છે એલઆઈ થ્રી પોઈન્ટ અને બીજો L I four. L I three point અહીંયા પ્રેસ કરવાથી શું ફાયદો થાય એ તમને જણાવું. અહીં પ્રેસ કરવાથી આપણા કોઈ પણ સ્ટ્રેસ હોય, નેક પેઇન હોય, શોલ્ડર પેઇન હોય, હાથનો દુખાવો હોય, પછી કાંડામાં દુખાવો થતો હોય, આ તમામ દુખાવાઓ આ પોઈન્ટ પર પ્રેસ કરવાથી મટી જાય છે. એના માટે કમ્પ્લેટ આવી રીતે મુઠ્ઠી વાળીને આવી રીતે તમારે ટ્રેપિંગ કરવાનું છે. ટ્રેપિંગ, બોન્ડિંગ અને મસાજિંગ. તો આ ત્રણ વસ્તુ કરવાથી આજે મેં તમને કીધા એ પેઇન મટી જાય છે. ત્યાર પછી આ જ મુઠ્ઠીને આમ પાછળની સાઈડ કરો કરશો તો આ તમને જે દેખાય છે આ પાછળની સાઈડનું, એ છે આપણો એલ એ છે આપણો યુનિયન વેલિક પોઈન્ટ. આ પોઈન્ટ જે છે એ પેઇન કિલર પોઈન્ટ છે. પેઇન કિલર આપણે લઈએ તો શું કરે? શરીરના દુખાવાઓ દૂર કરે. પણ તમને ખબર જ હશે કે અત્યારે જે બજારમાં પેઇન કિલરો મળે છે એ ટેબ્લેટ લેવાથી આપણા શરીરને કેટલી સાઈડ ઇફેક્ટ સાઈડ ઇફેક્ટ થાય છે. તો એ સાઈડ ઇફેક્ટ ના થાય અને આ આ પેઇન કિલર પોઈન્ટ દબાવવાથી જ આપણા દુખાવા મટી જાય તો કેટલું સારું. તો આ પેઇન કિલર પોઈન્ટ જે છે એ છે L four L four point. અહીં પ્રેસ કરવાથી તમારા શરીરમાં ગમે ત્યાં માથાથી લઈને ગરદન સુધીના તમામ દુખાવાઓ મટે છે, શરીરના દુખાવાઓ મટે છે. સાથે સાથે આ પેઇન કિલર પોઈન્ટ દબાવવાથી કોઈ સાઈડ ઇફેક્ટ સાઈડ ઇફેક્ટ પણ થતી નથી. એ માટે અહીં આપણે આવી રીતે કરીને ટ્રેપિંગ, બોન્ડિંગ અને મસાજિંગ આ ત્રણ વસ્તુ કરીશું તો આપણને શરીરના ગરદન, માથાથી લઈને અહીં ગરદન સુધીના તમામ દુખાવાઓ મટે છે, મેન્ટલ હેલ્થ સારી રહે છે. અને આવી રીતે આજે આપણે આંગળીઓ બંધ કરી એટલે અહીં વચ્ચે છે નાભીનો પોઈન્ટ. આ નાભીનો પોઈન્ટ વચ્ચે છે અને આંગળીઓ આમ બંધ કરશું તો નાભીનો પોઈન્ટ પ્રેસ થશે. એનાથી શું થશે કે આપણી બોતેર હજાર નાડીઓને કસરત મળી રહેશે. એના બોતેર હજાર નાડીઓના દુખાવા દૂર થાય તો સમજી લો આપણે કેટલા રોગમુક્ત બનીશું. તો આ પોઈન્ટ આવી રીતે મુઠ્ઠી બંધ કરીને એલઆઈ થ્રી અને એલઆઈ ફોર આ બંને પોઈન્ટ તમે દબાવશો તો તમને ઘણા બધા ફાયદા થશે. સાથે સાથે આ આંગળીઓ બંધ કરવાથી જે વચ્ચેની આ બે આંગળી છે, વચ્ચેની આંગળી એ બે છે આપણા હાથ અને આ જે પાછળની બે આંગળીઓ છે એ છે આપણા પગ. એટલે હાથ અને પગ એ બંનેને આવી રીતે બંધ કરીને પ્રેસ કરીને તમે ટ્રેપિંગ કરશો તો હાથ અને પગ બંનેને પણ કસરત મળી રહેશે અને એના દુખાવા હશે એ પણ જતા રહેશે. તો યાદ રાખજો, બાંધી મુઠ્ઠી લાખની, ખુલ ગઈ તો ખાખની.